સંગ્રામ શરૂ કર્યો છે. ક્ષત્રિય સમાજે ભાજપને આપેલા અલ્ટિમેટમનો સમય પૂરો થઈ ગયો છે, ત્યારે ક્ષત્રિયોએ તલવાર તાણી છે. ક્ષત્રિય સમાજના આંદોલનના પાર્ટ ટુની શરૂઆત થઈ છે. ક્ષત્રિય સંકલન સમિતિના સભ્ય પીટી જાડેજાએ Rajkot માં પત્રકાર પરિષદને સંબોધન કર્યું હતું. તેમણે કહ્યું હતું કે આંદોલન ગ્રામ્ય વિસ્તાર સુધી પહોંચાડવામાં આવશે. અલગ અલગ ઝોનમાં ધર્મરથ કાઢીને ભાજપ વિરુદ્ધ મતદાન કરવાના શપથ લેવડાવાશે. આમ ભાજપની જાહેર સભામાં ક્ષત્રિય સમાજે વિરોધ કરવાની રણનીતિ બનાવી લીધી છે. સાથે જ ભાજપ આંદોલનને કોંગ્રેસ પ્રેરિત ગણાવે છે તે મુદ્દે પણ પીટી જાડેજાએ રદિયો આપ્યો હતો.
ગઈકાલે અમદાવાદ ખાતે વિદ્યા સમાજ ભવનમાં કોર કમિટી બાણું સભ્ય અને પંદરની જે કમિટી છે એ સિવાય સમગ્ર Gujarat ની અંદર કાલે અમારા કોર કમિટીમાં અને બાણું જે સંસ્થાઓ હતી એમાં ઉમેરો કરવામાં આવ્યો છે. જે સંખ્યા તો બે હજારની આસપાસ હતી, પણ કાલે પાંચસો ઉપર સંસ્થા હોદ્દેદારો સમગ્ર Gujarat માંથી, જેમ કે વાપી, વલસાડ, સુરત, આહવા, ડાંગ, પંચમહાલ, સાબરકાંઠા, બનાસકાંઠા, Rajkot, જામનગર, સુરેન્દ્રનગર, કચ્છ વગેરે જિલ્લાઓમાંથી સ્વયંભૂત જે સંસ્થાના હોદ્દેદારો આવ્યા હતા, કોઈ પણ જાતના આમંત્રણ વગર મેસેજ કર્યો હતો. એક મેસેજથી આ લોકો બધા આવ્યા અને કાલે અમારે સંકલન સમિતિ જે બાણું સભ્યની હતી એનો આંકડો કાલે પાંચસો ઉપર પહોંચ્યો છે અને અંદાજિત તો કાલે એક નિર્ણય લેવામાં આવ્યો છે કે પાર્ટ વનના જે કાર્યક્રમ પૂરા થયા એ આપ જાણો છો કે તાલુકે તાલુકે આવેદનપત્રો આપ્યા, જિલ્લાના સંમેલનો કર્યા, અમુક જિલ્લાના સંમેલનો બાકી છે, એમાં મહત્વના જિલ્લાના સંમેલનો જે બાકી છે જેમાં મેઇન કહી શકાય આણંદ અને બરોડા, કે જ્યાં નવ લાખ ક્ષત્રિયોનું વોટિંગ છે, ખાલી આણંદમાં છ લાખ છે. એ આણંદની મહાસભા અને સંમેલન ટૂંક સમયમાં જાહેરાત કરવામાં આવશે અને ફરીવાર એવું લાગશે ત્યારે મધ્ય Gujarat, ઉત્તર Gujarat અને દક્ષિણ Gujarat ત્રણ સંમેલનો ત્રણ ત્રણ જિલ્લાને ભેગા કરીને આપવામાં આવશે.
Rajkot ની સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં બીસીએ સેમ